Welcome students. યુક્લિડની ભાગવિધિથી ગુસા શોધો. આપણે યુક્લિડની ભાગવિધિથી ગુસા કેવી રીતે શોધી શકાય તે હવે જોઈએ. ઉદાહરણ નંબર એકની અંદર પ્રશ્ન આપ્યો છે કે યુક્લિડની ભાગવિધિનો ઉપયોગ કરી ચાર હજાર બાવન અને બાર પાંચસો છોતેરનો ગુસા શોધો. એટલે આપણે શું શોધવાનું છે? ગુસા. કઈ બે સંખ્યાનો? બાર પાંચસો છોતેર અને ચાર હજાર બાવનનો. પણ કઈ પદ્ધતિથી? યુક્લિડની ભાગવિધિનો ઉપયોગ કરીને. તો યુક્લિડની ભાગવિધિનો ઉપયોગ કરીને આપણે ગુસા શોધવાની રીત શીખીશું. જવાબ, વિદ્યાર્થી મિત્રો, બંને સંખ્યામાંથી મોટી સંખ્યા છે બાર હજાર પાંચસો છોતેર. તો બાર હજાર પાંચસો છોતેર એ ચાર હજાર બાવન કરતા મોટી હોવાથી આપણે આ રીતે લખીશું કે બાર હજાર પાંચસો છોતેર મોટી છે ચાર હજાર બાવન કરતા. સ્વાભાવિકપણે આપણે મોટી સંખ્યાને જ નાની સંખ્યા વડે ભાગીશું. એટલે અહીં ભાજ્ય એ બરાબર બાર પાંચસો છોતેર તથા ભાજક બી બરાબર ચાર હજાર બાવન. બરાબર? એટલે તમે સમજી ગયા કે ભાગવાના છે બાર હજાર પાંચસો છોતેર ને કોના વડે? ચાર હજાર બાવન વડે. તો આપણે ભાગીએ છીએ હવે. તો બાર હજાર પાંચસો છોતેર બરાબર ચાર હજાર બાવન. તો ચાર હજાર બાવન વડે તમે ભાગ ચલાવશો, ચાર હજાર બાવન વડે જ્યારે તમે એનો ભાગ ચલાવશો તો ત્રણેય ભાગ ચાલશે. બાર હજાર પાંચસો છોતેર ને ચાર હજાર બાવન વડે ભાગતા ત્રણેય ભાગ ચાલશે અને શેષ કેટલી વધશે? ચારસો વીસ. જે શેષ વધશે ચારસો વીસ વધશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ભાગાકાર કરતા દરેકને આવડે જ છે, એટલે આપણે અહીં ભાગાકાર કરીને બતાવવું જરૂરી નથી. પણ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, સિક્વન્સ કઈ રાખવાની છે કે પહેલું ભાજ્ય, ભાજ્ય બરાબર ભાજક જેના વડે ભાગવાનું છે એ ગુણ્યા ભાગફળ જે આવ્યું એ લખવાનું અને વત્તા શેષ, છેલ્લે શેષ લખવાની. ફરી તમને કહી દઉં, ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ, આ ક્રમની અંદર જ લખવાનું છે. હવે અંતિમ શેષ શૂન્ય ન મળે ત્યાં સુધી આ રીતનો ઉપયોગ કરતા જવાનું છે. અંતિમ શેષ શૂન્ય ન મળે ત્યાં સુધી. તો આપણને તો અહીંયા ચારસો વીસ શેષ મળી, તો હજુ આપણો આપણી સ્ટેપ બાકી છે. તો હવે ચાર હજાર બાવનને શેષ વડે ભાગો ચારસો વીસ વડે. ચાર હજાર બાવનને ચારસો વીસ વડે ભાગો એટલે ભાગફળ આવશે નવ અને શેષ આવશે બસો ને બોતેર. હજુ શેષ શૂન્ય મળી નથી, તો હજુ આપણે આ પ્રોસેસ ચાલુ રાખવાની. ભાજકને શેષ વડે ભાગતા જવાનું. ભાજક ચારસો વીસ એને શેષ બસો બોતેર વડે ભાગતા ભાગવાથી એક વડે ભાગ ચાલશે અને એકસો અડતાલીસ શેષ વધશે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, બસો બોતેરને એકસો અડતાલીસ વડે ભાગવાથી, પછી એકસો અડતાલીસને એકસો ચોવીસ વડે ભાગવાથી ચોવીસ શેષ મળે છે. એકસો ચોવીસને ચોવીસ વડે ભાગવાથી ચાર શેષ મળે છે અને ચોવીસને ચાર વડે ભાગવાથી શૂન્ય શેષ મળે છે. કેવી રીતે સમજી લઈએ. ચોવીસને ચાર વડે ભાગો, ચાર છંગ ચોવીસ, એટલે ચોવીસમાંથી ચોવીસ જાય એટલે જીરો, એટલે શેષ શૂન્ય વધી. તો અંતિમ પદની અંદર અંતિમ પદની અંદર ભાજક કોણ રહ્યું? ચાર. આ ગુસાઅ કહેવાય. કમ્પ્લીટ. યુક્લિડની ભાગ વિધિની અંદર અંતિમ પદની અંદર જે ભાજક વધે, અંતિમ પદ એટલે જ્યાં શેષ જીરો થઈ જાય એ અંતિમ પદ, બરાબર ને? જ્યાં શેષ જીરો થઈ જાય એ અંતિમ પદ. તો એ અંતિમ પદનો જે ભાજક હોય તે આપણા પ્રશ્નની અંદર આપેલી સંખ્યાઓનો ગુસાઅ હોય. તો અહીં શૂન્ય શેષવાળા અંતિમ પદમાં ભાજક ચાર છે, બરાબર? એટલે આપણે લખીશું કે ગુસા બરાબર ચાર. સ્પષ્ટતા કરી કે કઈ બે સંખ્યાનો? ચાર હજાર બાવનનો અને બાર હજાર પાંચસો છોતેર, આ બે સંખ્યાનો ગુસા ચાર છે. લખવાની એક રીત છે કે ગુસા ચાર હજાર બાવન બાર હજાર પાંચસો છોતેર બરાબર ચાર, આ એક લખવાની રીત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પડી ગઈ હશે કે આ બે સંખ્યાનો ગુસા કેવી રીતે શોધવાનો, મોટી સંખ્યાને નાની સંખ્યા વડે ભાગવાનું, બરાબર? ક્યાં સુધી ભાગતા જવાનું, આ બધું જ વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં લખવું પડશે કે અંતિમ શેષ શૂન્ય ન મળે ત્યાં સુધી ભાગાકારના પૂર્વ પ્રમેયનો ઉપયોગ કરતા, આ બધું લખવું જ પડશે ગુજરાતીમાં, બરાબર? ડાયરેક્ટ તમે બાર હજાર પાંચસો છોતેર બરાબર ચાર હજાર બાવન ગુણ્યા ત્રણ એ બધું લખી લખશો તો પરીક્ષામાં પૂરેપૂરા માર્ક્સ મળી શકશે નહીં. ઓકે, તો I think તમને ખ્યાલ આવી ગયો હશે કે દાખલો કેવી રીતે ગણવાનો. ફરી એક વખત કહી દઉં છું કે શૂન્ય શેષ આવે ત્યાં સુધી ભાગાકાર કરતું જવાનું છે, બરાબર? અને અંતિમ પદની અંદર જે ભાજક હોય એ ભાજક છે ચાર, તો એ ચાર એ આપણા પ્રશ્નનો ગુસા થઈ ગયો છે, બરાબર છે? તો I think તમને ખબર પડી ગઈ હશે, બરાબર? Thank you students.